મહેસાણામાં કમળાબા હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. સહકારિતા દિવસની ઉજવણી નિમિત્તે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક આયોજિત સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આશરે 1000થી વધુ રક્ત બોટલો એકઠી કરવામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ટીમ ખડે પગે હાજર રહી હતી. રક્તદાન કેમ્પમાં રક્તદાન કરવા માટે સવારથી જ ભારે ઘસારા સાથે લાંબી લાઈનો લાગી હતી. સ્વૈચ્છિક રક્તદાન કેમ્પની સફળતાએ રક્તદાનને મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું. મહેસાણાના ખૂણે ખૂણેથી પધારેલા પુરુષો સહિત મહિલાઓએ પણ ઉમળકાભેર રક્તદાન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાથે સાથે કોમી એખલાસ રૂપે મુસ્લિમોએ પણ રક્તદાન કરીને હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન કરાવીને કટ્ટર કોમવાદી દંગા પ્રેમીઓના ગાલે તમાચા માર્યા હતા. દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી તથા મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલે રક્તદાતાઓને ગિફ્ટો આપીને પ્રોત્સાહિત કર્યા હતા. કેમ્પમાં રક્તદાન કરનારા રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નું નામ ને આજનો કાર્યક્રમ રાખેલો છે એ વિશે શું કહેશો?
વિનોદભાઈ, ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંક, મહેસાણા. આજે અમારે ભારતીય જનતા ભારતના દેશના સહકાર મંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025 જે સહકારિતા વર્ષ ઉજવવાનું છે, નિમિત્તે ગુજરાત રાજ્યની પણ પૂરા ભારત દેશમાં તમામ સહકારી સંસ્થાઓ અનેક અનેક સેવાના કાર્યો કરી અને પ્રજાલક્ષી કામ થાય એ માટે પ્રયત્ન કરવા માટે આજે અમે એ નિમિત્તે આ દેશની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને મેં રક્તદાનનો કેમ્પ યોજ્યો છે અને આશરે 800થી વધુ બોટલ થવાનો અમારે એક લક્ષ્યાંક સાથે અમે ચાલીએ છીએ.
તમારી ઓળખ આપો, તમે શા માટે અહીં બ્લડ આપવા માટે આવ્યા?
હું છું સાહિલ યુસુફભાઈ મંસૂરી, મહેસાણાથી હું અહીંયા આવ્યો છું. હું પોતે મુસલમાન છું અને હું નહીં, અહીંયા મારા સિવાય અનેક મુસલમાનો પણ છે અને હિન્દુઓ પણ છે. અહીંયા એક આપણને એક વસ્તુ મળે છે કે મુસલમાનો અને હિન્દુઓ બધા ભેગા થઈને એક ભાઈચારો વધારી રહ્યા છે. આજે આપણે મોઢાથી બોલીએ છીએ કે મુસલમાનો અને હિન્દુઓ એક થઈ જાઓ, પણ આજે આપણે આંખોથી જોઈ પણ રહ્યા છીએ કે આ બ્લડ ડોનેશનનો એક કેમ્પ લાગેલો છે. અહીંયા મારી સાથે એ મુસલમાનની સાથે હિન્દુઓ પણ એક જ લાઈનના અંદર શાંતિપૂર્વક બધા ઊભા પણ છે અને શાંતિપૂર્વક બધા એ લોહી પણ આપી રહ્યા છે.